સમગ્ર ગુજરાતમાંથી સુરતની સિવિલ હોસ્પિટલને આપવામાં આવે છે ઓર્ગન ડોનેશન એવોર્ડ, કારણ કે અહીંયા યરલી પાંચ થી સાત મેજર સર્જરીઝ કરવામાં આવે છે.
हर कोशिश में हो बार बार, करे दरियाओं को आर पार आशाएं।
હું ડોક્ટર ધારિત્રી પરમાર. સુરત સિવિલ હોસ્પિટલને નેશનલ લેવલ પર એક બીજું રેકોગ્નિશન મળ્યું છે. આ છે Best National Award for the Non Transplant Retrieval Center. Nadda sir તરફથી આ એવોર્ડ સ્વીકારવામાં આવ્યો છે. નોટો નેશનલ લેવલનું અને સોટો સ્ટેટ લેવલનું ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ માટેનું એક એસોસિએશન ગણાય છે. જે લોકોને પોતાના માટે ઓર્ગનની જરૂર હોય તો એમણે પોતાનું ત્યાં રજીસ્ટ્રેશન કરાવેલું હોય. બ્રેનડેડ થયેલા પેશન્ટને ડોક્ટર દ્વારા ડિક્લેર થયા પછી સોટો નોટોની સાઇટ ઉપર માહિતી અપલોડ કરવામાં આવે છે. ઓર્ગન કાઢવામાં આવે છે. ઓર્ગનની એક પેકિંગની એક અલગ પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા પછી એને ઘણા બધા ડિપાર્ટમેન્ટની મદદની જરૂર પડે છે અને એ દરમિયાન આ ઓર્ગનને ઓર્ગન આપનાર તરફથી ઓર્ગન લેનાર સુધી પહોંચાડવામાં આવે છે.
મારું નામ છે ડૉક્ટર નિલેશ કાછડિયા. હું એમસીએચ પ્લાસ્ટિક સર્જન છું. એક વાત એ પણ.